HM કિચનમાં મિત્રો આજે બનાવીશું દાળિયાની ચીકી, જે ડાળિયાની દાળમાંથી બનાવવામાં આવે છે અને એકદમ હેલ્ધી પણ હોય છે, કે જે તમારું હિમોગ્લોબીન વધારવામાં પણ તમને કામ આવશે. તો એક કઢાઈની અંદર મેં 3 વાટકી જેટલી ડાળિયાની દાળ લઈ લીધી છે. તેની અંદર આ રીતે ફોતરાવાળી કોઈ દાળ હોય તો તેને અલગ કરી લેશું અને હવે દાળને થોડી શેકી લેશું, જેથી કરીને આપણી chikki એકદમ સરસ ક્રિસ્પી બને. વધારે વાર શેકવાની પણ નથી, એકાદ બે મિનિટ તમારે તેને આ રીતે ગેસ ઉપર રાખી અને શેકવાની છે. દાણાને અડો અને દાણા ગરમ લાગે ત્યાં સુધી તમારે ડાળિયાની દાળને ગરમ કરવાની છે. ત્યારબાદ તેને આપણે એક પ્લેટની અંદર લઈ લેવાની છે. મિત્રો, જે રીતે આપણે આની અગાઉ પણ સિંગની chikki બનાવી, પછી તલના લાડુ મેં તમને મૂક્યા હતા, તે જ રીતે આ chikki પણ એકદમ સરળતાથી અને ફટાફટ બની જાય છે. તો તેને મેં એક પ્લેટમાં લઈ લીધી. તે જ કઢાઈની અંદર ફરીથી 1 ચમચી ઘી મૂકીએ અને ત્યારબાદ તેની અંદર ગોળ એડ કરીશું. તો 1 ચમચી ઘી લઈ લીધું છે. ઘી એટલા માટે લઈએ છીએ કે આપણી chikki ઉપર એકદમ શાઇનિંગ આવશે અને ઘીની જગ્યાએ આપણે પાણી લઈએ તો તેનો પાયો આવતા થોડી વાર લાગે છે, જેથી કરીને આપણે ઘી એડ કરીએ છીએ. હવે મેં 3 વાટકી ડાળિયાની દાળ લીધી હતી, તો તેની સામે હું 1.5 વાટકી જેટલો ગોળ એડ કરું છું. દોઢમાં પણ થોડો ઓછો રહેવા દઈએ તેટલો ગોળ એડ કરીએ છીએ, જેથી કરીને આપણને વધારે ગળી chikki પણ ના લાગે અને પરફેક્ટ રેશિયો સાથે આપણે ચાલીએ તો chikki પણ એકદમ સરસ તૈયાર થઈ જશે. મેં તમને વચ્ચે બતાવ્યું તે રીતે એક વાટકીમાં પાણી લઈ અને તૈયાર કરી લેવાનું છે. મિત્રો, આ chikki હું તમને એ રીતે બતાવીશ કે તમારે વણવાની જરૂર નહીં પડે, ફક્ત આપણે થાળીમાં જ સ્પ્રેડ કરી દઈશું. આ chikki જે રીતે બનાવીએ છીએ તે રીતે તમે સિંગની chikki, તલની chikki પણ થાળીમાં સ્પ્રેડ કરી શકો છો. જે કોઈને વણવાની મગજમારી ના કરવી હોય તો તમે આ રીતે પણ તમે chikki તૈયાર કરી શકો છો. હવે ધીમા ગેસે ગોળની પાઈ કરવાની છે. પાઈ કરવામાં મિત્રો વધારે કોઈ અઘરી વસ્તુ નથી. ઘણીવાર એવું થતું હોય છે કે પાઈ સરખી ના આવે તો આપણી chikki ચવળ થતી હોય છે અથવા તો ચીકણી વધારે થતી હોય છે. તો એક બે વસ્તુનું ધ્યાન રાખવાનું. એક તો ધીમા ગેસે પાઈ લેવાની અને પાઈ લીધા બાદ આપણે જે સિંગ નાખીએ અથવા તો ડાળિયાની દાળ નાખીએ, જેની પણ chikki બનાવતા હોય તે નાખીએ, પછી થોડી સ્પીડી પ્રોસેસ કરી લેવાની અને તેને ઠારી દેવાની. તો આવી નાની મોટી વસ્તુનું ધ્યાન રાખીએ તો chikki એકદમ પરફેક્ટ જ બજાર જેવી તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે ગોળમાં બબલ્સ થવા માંડ્યા છે. તો હવે આપણે પાણીની અંદર આ રીતે ગોળને લઈ અને ચેક કરી લઈએ. હું તમને તે પાયો જોવાની પણ ટ્રીક બતાવું છું. તો આ ગોળ પાણીની અંદર ઠરી ગયો પછી તમે જોશો તો ગોળ હજી ખેંચાય છે વધારે. જો આ રીતે ખેંચાય છે એટલે કે ચીકણો છે. તો અત્યારે તમે કોઈ પણ સિંગ કે દાળિયાની દાળ એડ કરી દો તો તમારી chikki આ જ રીતની ખેંચાય તેવી ચવડ થાય. માટે આ ગોળને તમે પાણીની અંદર એડ કરો અને તરત બટકી જાય તેવો બને ત્યાં સુધીની તેની પાઈ લેવાની છે. તો ફરી એકવાર હું તમને બતાવીશ કે ગોળની પાયો આવી ગયો છે અને આ રીતે તમારે ચેક કરી લેવાનું. આવી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીએ તો આપણે ચીકીમાં પૂરેપૂરા સક્સેસ જ જઈએ છીએ મિત્રો. તો ફરી મેં 2 મિનિટ ગોળને ગેસ ઉપર રહેવા દીધો છે અને ફરી આપણે ચેક કરીએ છીએ. ચેક કર્યા બાદ હું તમને ફરીથી બતાવીશ. હું એક પણ સ્ટેપ આમાં સ્કીપ નથી કરતી, તમને પૂરેપૂરો વીડિયો બતાવું છું. તો મેં તમને બતાવ્યું તે રીતે પાયો ગોળ જે ઠરી ગયો તે એકદમ બટકી પણ ગયો અને સરસ રીતે તૂટી ગયો. ત્યારબાદ મેં ગેસ બંધ કરી દીધો છે મિત્રો. અને ગેસ બંધ કર્યા બાદ મેં અડધીથી અડધી ચમચી ખાવાના સોડા એડ કર્યા છે અને તેને મિક્સ કરી અને આપણો પાયો છે તે ફ્લફી બની ગયો. ત્યારબાદ મેં ડાળિયાની દાળ એડ કરી દીધી છે. તો હવે મિત્રો ખાસ અહીં ધ્યાન રાખવાનું, તમારે થોડી સ્પીડી કામ કરી લેવાનું. તો આ રીતે ડાળિયાની દાળને સરસ મિક્સ કરી લેવાની છે અને મિક્સ કર્યા આ બધી પ્રોસેસ ગેસ બંધ કર્યા પછી જ કરવાની, જેથી કરીને તમારી chikki ચવડ ના થઈ જાય. કેમ કે આપણે જે પણ વાસણની અંદર chikki તૈયાર કરીએ છીએ તે વાસણ ગરમ હોય છે, માટે થોડી સ્પીડ રાખીને આ પ્રોસેસ કરી લેવાની. હવે મેં એક પ્લેટ લીધી છે અને તે પ્લેટની અંદર આપણે આ રીતે તેને સ્પ્રેડ કરી દેવાનું છે. તમારે થોડી મોટી પ્લેટ લેવાની, એટલે તમે થોડી પતલી સ્પ્રેડ કરી શકો. હવે આ ગોળવાળો ચમચો છે જેના હિસાબે chikki ચોટશે, તો આપણે એક વાટકી લઈએ અને વાટકી ઉપર સહેજ ઘીવાળો હાથ કરી દઈએ અને તે વાટકીથી સરસ સ્પ્રેડ કરી દઈશું. એકદમ પતલી પતલી સ્પ્રેડ કરવાની, જેથી કરીને તેને વણવાની પણ જરૂર નહીં પડે. તો હું તમને તે પણ પ્રોસેસ કરીને જ બતાવું છું. તો મિત્રો, આવા નવા આઈડિયા માટે તમારે મારી ચેનલના વીડિયો પૂરેપૂરા જોવા પડશે અને મારી ચેનલને તમારે લાઈક કરવી પડશે, શેર કરવી પડશે અને સબસ્ક્રાઈબ અચૂક કરવી પડશે, જેથી મને મોટિવેશન મળે. તો હું તમારી માટે આવા નવા આઈડિયા સાથે નવા વીડિયો પણ લઈને આવું. તો હવે મેં આ રીતે સ્પ્રેડ કરી દીધી, ત્યારબાદ ચપ્પુની મદદથી આપણે તેમાં કટ લગાવી દઈશું. આ પ્રોસેસ પણ ગરમ હોય ત્યારે જ કટ લગાવવાની કરવાની હોય છે, જેથી કરીને આપણે જે રીતના પીસ જોતા હોય તેવા પીસ આપણે લઈ શકીએ. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો હું તમને બતાવું છું. તો એકદમ સરસ આ રીતે પીસ તૈયાર થઈ ગયા છે અને એકદમ વ્યવસ્થિત તમે જે રીતે chikki વણી હોય તેવા જ પીસ તૈયાર થયા છે. નથી વધારે જાડી કે નથી બીજી વધારે પડતી મોટી, એ રીતની તમારી બજાર જેવી જ એકદમ સરસ દાળિયાની chikki થઈ ગઈ છે તૈયાર. તો મિત્રો, તમે પણ દાળિયાની ચીકીને એન્જોય કરો અને ફરી આપણે HM કિચનમાં નવા આઈડિયા સાથે મળીશું. તમારી કોઈ જરૂરિયાત હોય તો તે રેસીપીની તમે કોમેન્ટ મૂકશો તો તે પણ હું તમને બનાવી આપીશ. તો આ રીતે દાળિયાની chikki તૈયાર થઈ ગઈ છે. વીડિયો જોવા બદલ thank you મિત્રો.